નમસ્કાર મિત્રો, તમારું સ્વાગત છે આપણી ચેનલમાં. મિત્રો, આજની વાર્તા બહુ મસ્ત થવાની છે, એટલે વિડીયો લાઈક અને ચેનલ સબસ્ક્રાઈબ કરો. હવે આપણે વાર્તા શરૂ કરીએ. મારી બાજુમાં એક છોકરી હતી, તે ખૂબ જ સુંદર હતી. હું તેને ખૂબ જ પસંદ કરતો હતો અને તે પણ મને ખૂબ જ પસંદ કરતી હતી. એક દિવસ ઘરે આવ્યો ત્યારે હું ઘરે એકલો હતો અને મોકો પણ સારો હતો. પછી મેં તેને, નમસ્કાર મિત્રો, આજની વાર્તા ખૂબ જ મજેદાર થવાની છે, તો વિડીયો પૂરો જોજો ને વાર્તા 3 મહિના પહેલાંની છે. મારી ઉંમર 23 વર્ષની હતી અને હું કોલેજમાં ભણતો હતો. મારા પડોશમાં એક પરિવાર રહેતો હતો અને તેની સાથે મને ખૂબ જ સારી ઓળખાણ હતી અને એકબીજાને ઘરે બેસવા જતા હતા. તેના ઘરે અંકલ, આંટી અને તેની એક છોકરી હતી. એક છોકરો રહેતા હતા અને છોકરીનું નામ કમલા હતું. તે 19 વર્ષની હતી. તે પણ કોલેજમાં જવા લાગી હતી. કમલાનો ભાઈ તેનાથી 2 વર્ષ મોટો હતો. તે બાજુના શહેરમાં નોકરી કરતો હતો. સાચું કહું તો કમલા જોવામાં ખૂબ જ સુંદર હતી અને તેને બધા જ પસંદ કરતા હતા. એક દિવસ છત ઉપર બેઠા બેઠા હું મારી ચોપડી વાંચી રહ્યો હતો ત્યારે કમલા કપડાં સુકવવા માટે ઉપર આવી અને હું તેને જોતો જ રહી. કમલા મારા એક મિત્ર મહેશનો ફોન આવી ગયો અને હું તેની સાથે વાત કરવા લાગ્યો. મહેશ મને પોતાની બધી જ વાત જણાવતો અને ત્યારે તે પોતાના ફ્રેન્ડ વિશે વાત કરી રહ્યો હતો. અમારા બંનેની વાતચીતમાંથી કમલા મારો અવાજ સાંભળવાની કોશિશ કરતી હતી, કારણ કે તે વારંવાર મારી તરફ જોતી હતી. જ્યારે મહેશની વાત પૂરી થઈ તો મારું મન પણ બેચેન થઈ ગયું. મેં તેને કહ્યું કે ભાઈ મહેશ, મને કોઈ સારી ફ્રેન્ડ ગોતી દે. અને મારી વાત કમલા સાંભળી રહી હતી. તે મારી સામે જોઈ અને હસવા લાગી, એટલું હું પણ તેની સામે ક્યારેક ક્યારેક મોઢું મલકાવા લાગ્યો. થોડી વાર પછી તે કપડાં સૂકવી ત્યાંથી જતી રહી. હું પણ નીચે ઉતરી ગયો અને બીજા દિવસે ફરી હું મારા પુસ્તક લઈને છત ઉપર વાંચવા માટે ગયો. વાંચતા વાંચતા હું કમલા ક્યારે કપડાં સુકવવા આવે તેની રાહ જોવા લાગ્યો. હું હવે થાકી ગયો એટલે હું નીચે જવા લાગ્યો. ત્યાં મને કમલા નજરે ચડી એટલે હું છત ઉપર આંટા મારવા લાગ્યો. મેં જોયું કે થોડા કપડાં સુકાવવા માટે આવી હતી. અમારા બંનેની નજરોમાં આવી ગઈ અને અમે બંને એકબીજાને સામે હસવા લાગ્યા. તેની હસી ખૂબ જ પ્યારી હતી. હું વિચારવા લાગ્યો કે હું થોડીક વધારે મહેનત કરીશ તો કામ થઈ જશે. એમ જ થોડા દિવસો જતા રહ્યા અને વાત ખાસ આગળ વધી નહોતી. હું વિચારતો હતો કે હું તેની સાથે વાત કેમ કરું. એક બે દિવસ બપોરે હું એકલો હતો અને ઘરે કુલર ચાલુ કરી અને બિયર પી રહ્યો હતો. મારા પપ્પા ઓફિસેથી કામ ઉપર ગયા હતા અને મારી પડોશમાં ત્યાં સત્સંગ ગઈ હતી મારી મા. ઘરમાં મારા સિવાય કોઈ નહોતું. ત્યારે કમલા આવી અને મારી મા વિશે પૂછવા લાગી. મેં કહ્યું કે મા તો અત્યારે ઘરે નથી, શું તમારે કોઈ કામ હતું? તો હા, મને કાંઈ કહી શકતા હતા અને હું તેની વાત કરી રહીશ. કહેવા લાગી કે મારે પેન્ટ વિશેની પૂછવું હતું. હું તમને કહેવા ભૂલી ગઈ છે, કમલા સિલાઈ કામ કરતી હતી. તમે બેસો, અમે થોડી વારમાં જુઓ, હમણાં માં આવી જશે. મેં પણ તેને એક ગ્લાસ ડ્રિંક લેવા માટે આપ્યું તો તેણે ના પાડી અને પરંતુ મેં વારંવાર તેને આગ્રહ કર્યો એટલે તેણે પીવા લાગી.
હું તેની પાસે ખુરશી પર બેઠો હતો અને હું તેને જોઈ રહ્યો હતો. કમલાને પણ ખબર હતી કે હું તેની સાથે ટ્રાય કરી રહ્યો છું. પછી અમે બંને એકબીજા સાથે વાતો કરવા લાગ્યા. મેં વાત વાતમાં તેને પૂછી લીધું કે તારે કોઈ ફ્રેન્ડ છે? તો તે મારી સામે એક રીતે જોવા લાગી અને તેણે મારી કિડનીની માંગી લીધી હોય. હું વિચારવા લાગ્યો. મેં આ સવાલ પૂછીને ભૂલ કરી નાખી. તેણે શરમાઈ પોતાનો ચહેરો નીચે કરી લીધો. 2 મિનિટ તેમજ બેઠી રહી અને પછી ઊભી થઈ જવા લાગી. જતા જતા કહ્યું કે પછી આવીશ. તે ઘરેથી જતી રહી અને 2-3 દિવસે તે મારી સામે ન જ આવી. ચોથા દિવસે છત ઉપર આવીને હું પહેલેથી જ ત્યાં મારી ચોપડીમાં લઈને બેઠો હતો અને હું તેને તરફ પીઠ કરીને વાંચી રહ્યો હતો. તે મારી નજીક આવીને બોલી, રાજુ, શું કરો છો? મેં પાછળથી જોયું તો કમલા ઊભી. તેણે સૂટ અને સલવાર પહેરી હતી અને તે ખૂબ જ સુંદર લાગી રહી હતી. હું તેને જોતો જ રહી ગયો અને તેણે કહ્યું કે શું થયું, ખોવાઈ ગયા છો? હું બોલ્યો, કાંઈ નહીં, બસ હું તને જોઈ રહ્યો હતો. તું કહે કે કેમ? કે તેણે કહ્યું કે ઠીક છે. તેણે કહ્યું કે તે દિવસે તમે પૂછ્યું હતું પણ હું કાંઈ કહ્યા વગર જતી રહી. તે બોલી કે શું પૂછ્યું? મેં કહ્યું, તારે કોઈ ફ્રેન્ડ છે? આજે ફરી વખત મારી વાત સાંભળી તે શરમાઈ ગઈ અને પાછી જતી રહી. મને સમજાતું નહોતું કે હવે મારે શું કરવું. જોઈ અને એક દિવસ મારા મમ્મી અને કમલા ઘરે થોડો સામાન લેવા માટે મોકલ્યા. હું જ્યાં ત્યાં ગયો તો તે ઘરે કોઈ નહોતું. કમલા એકલી હતી. મેં વિચાર્યું કે આજે સારો સમય છે, આજે હું તેને બધી વાત પૂછું. તેણે પૂછ્યું કે આંટી ક્યાં છે? તો તેણે કહ્યું કે બજાર ગઈ છે. મેં કહ્યું, તમારે થોડું પાણી આપો ને. મારી માટે પાણી લઈને આવી. મેં પાણી પીતા પીતા તેને પૂછ્યું કે દોસ્તની વાત કાઢી અને ગુસ્સામાં આવી ગઈ અને બોલી, મારે કોઈ દોસ્ત નથી. તેની વાત સાંભળી મને ખૂબ જ ખુશ થઈ. હું વિચારવા લાગ્યો કે તેણે સિંગલ છે અને હું પણ સિંગલ છું. તે દિવસે તેણે કમલા મારી સાથે ખુલ્લી વાત કરવા લાગી અને આ સિલસિલો કેટલા દિવસ સુધી ચાલ્યો હું તે પસંદ કરવા લાગ્યો, પરંતુ તેને કહેવાથી ડરતો હતો. તે કોઈને બતાવી દેશે તો મોટો બખેડો ઊભો થશે. કમલાને જોઈ એવું લાગતું હતું કે તે તેણે પણ પસંદ કરતી હતી. પછી એક દિવસ મારા પરિવારમાં બધા લોકો મારા મામાના ઘરે ગયા અને કમલા પણ તે ખબર હતી કે આજે મારા ઘરે કોઈ નથી. લગભગ 11 વાગ્યાનો સમય હતો ને તે મારા ઘરે આવી. કહેવા લાગી, આંટી થોડું કામ હતું. મેં કહ્યું, મમ્મી આજે ઘરે નથી, બધા મારા મામાના ઘરે ગયા છે. તો તેણે કહ્યું, ઠીક છે, હું પછી આવીશ. પછી ખબર હતી કે હું જાણી જોઈ અને બોલી રહી હતી. જ્યારે જવા લાગી તો મેં તેને ઊભી રહી અને કહ્યું, એક મિનિટ ઊભી રહે, મારે તારી સાથે વાત કરવી છે. પાછું ફરી બોલી, શું? તો મેં મારી બધી હિંમત ભેગી કરીને કમલા ખોટું ના સમજતી, પરંતુ હું તને ખૂબ જ પસંદ કરું છું. 2 મિનિટ વિચારતી રહી અને પછી હસતા હસતા જતી રહી. હું સમજી ગયો કે તે તરફથી પણ હા છે. રાત્રે મારા પરિવારના લોકો મારા મામાના ઘરે રોકાઈ ગયા અને મારી માએ કમલાને ફોન કર્યો કે મારી માટે જમવાનું બનાવ્યા.
અને મને પણ કહ્યું કે મારે કમલાને ત્યાં જમવા જવું છે. સાંજનો સમય હતો અને કમલા મારા ઘરે આવી અને બોલી, મારા મમ્મી તમને જમવા માટે ઘરે બોલાવે છે. મેં કહ્યું, ઠીક છે, હું હમણાં આવું છું. પછી તે જમવા લાગી અને તેને ઊભી રાખીને કહ્યું, કમલા, તમે તેણે કહ્યું કે શું? તો તેનો હાથ પકડ્યો અને બોલ્યા, હું તને ખૂબ પસંદ કરું છું. થોડી વાર માટે તે ઊભી રહી અને પછી બોલી, રાજુ, હું પણ તને પસંદ કરું છું, પરંતુ મને ડર લાગે છે જે કોઈને ખબર પડશે તો શું થશે? મેં કહ્યું, કોઈ વાંધો નહીં, કોઈને ખબર નહીં પડે, હું તેની ચિંતા ના કર. હસતા હસતા જતી રહી અને તેના ઘરે જમવા માટે ગઈ. જમ્યા પછી હું મારા ઘરે પાછો આવ્યો અને મોકો જોઈ કમલાને મારી પાસે બોલાવી અને કાનમાં કહ્યું કે સાંજે છત ઉપર બેસવા આવજો, હું તારી રાહ જોઈશ. આટલું કહી હું ત્યાંથી મારા ઘરે આવી ગયો. હું સાંજે થોડી વાર માટે ટીવી જોઈ રહ્યો હતો અને છત ઉપર જતો રહ્યો. રાતના 10 વાગ્યા હતા પણ તે હજી આવી નહોતી. આમ જ અડધો કલાક જતો રહ્યો. મને લાગ્યું કે હવે તે ફરી અડધો કલાક રાહ જોવી પડશે. 11 વાગ્યા ત્યાં થોડી વાર પછી તેની છત ઉપર બેસવા માટે આવી. મેં પૂછ્યું કે આટલું બધું મોડું કેમ કર્યું? તો તેણે કહ્યું કે ઘરે બધા આરામથી સૂઈ જાય તેની રાહ જોઈ રહી હતી. અને પછી અમે બંને એકબીજા સાથે વાતો કરવા લાગ્યા અને પછી બાકી કરવા લાગ્યા હતા. બીજું ઉપર ખૂબ જ અંધારું હતું, એટલા માટે અમને કોઈ જોતું ન હતું. કમલા પણ મારો હાથ આપી સાથ આપી રહી હતી. અમે 2-3 કલાક સુધી વાતો કરીને પછી ઘરે જતા રહ્યા. હવે મને રોજ છત ઉપર બેસી આવવાની, વાતો કરવાની અને પોતાના સુખ દુઃખ એકબીજાને વહેંચતા હતા.